વાલિયાની ધી રુદ્રપુરી ગ્રૂપ કો-ઓપરેટિવ મલ્ટીપર્પઝ સોસાયટીના સભાસદો દર વર્ષે મંડળીના મારફતે નિયમોનુસાર ચલથાણ સુગર ફેક્ટરીમાં વાવેતર નોંધાવ કરાવે છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું વાવેતર પણ નોંધાવ્યું હતું. હાલ ચલથાણ સુગર ફેક્ટરી શરૂ થતાં કાપણી સિઝન શરૂ થઈ હતી અને અચાનક અન્ય સુગર ફેક્ટરીઓની દખલગીરી થતાં the Rudrapuri group cooperative multipurpose society લિમિટેડના સભાસદોની શેરડી કટિંગ અટકાવી દીધી છે. જેના પગલે સભાસદોએ અન્ય કોઈ સુગર ફેક્ટરીમાં વાવેતર નોંધાવેલ નથી, જેથી અન્ય સુગર કાપણી કરશે નહીં, જેના કારણે ચલથાણ સુગર ફેક્ટરીમાં નોંધણી કરેલ સભાસદોની શેરડી કટિંગ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. અને જો સુગર ફેક્ટરી શેરડી કટિંગ નહીં કરે તો ખેડૂતોએ આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે the Rudrapuri cooperative multipurpose society લિમિટેડના ચેરમેન રાજુભાઈ વસાવાએ અન્ય સુગર ફેક્ટરીના ઇશારે આ કાપણી અટકાવી મજૂરોને હટાવી દીધા હોવાનો આક્ષેપ કરી યોગ્ય નિરાકરણ કરવાની માંગણી કરી છે.
મારું નામ રાજુભાઈ ઈશ્વરભાઈ વસાવા, રુદ્રપુરી મંડળીના ચેરમેન. હું આજે આ ખેડૂતો વતી આ જે સંસ્થાઓમાં જે રાજકીય વગ વાપરીને ખેડૂતો સાથે જે સંતા કુકડી રમે છે એવા ચોરોને હું આ મંચ પરથી કહેવા માગું છું કે અમે લોકો રુદ્રપુરી મારફતે બે વર્ષથી શેરડી ચલથાણ સુગરમાં આપીએ છીએ, તો એ કાયદેસર ખેડૂતોની રાજીખુશી મંજૂરીથી આ શેરડી આપવામાં આવે છે. અને અત્યારે શેરડીનું કટિંગ પણ આ વર્ષે જ્યારે ચાલુ થયું છે ત્યારે આ સુગર કોઈને કોઈ સુગર ફેક્ટરીના દાબ દબાણથી એકાએક ખેડૂતોને પૂછ્યા વગર ટુકડીઓ ઉઠાવી લેવામાં આવી. પણ મને એ પણ શંકા જાય છે કે હું મારે ચલથાણ સુગરમાંથી મને જે કટિંગ માટે ટુકડી આપી હતી એમાં ઝરપણિયા ગામે જે ટુકડી હતી પાનવાડી સ્ટેશન પર, તો બે દિવસ આગળ એ ટુકડી પર પણ ચોરી થયેલી હતી. તો મને એ પણ શંકા જાય કે આ જે સંસ્થાઓ જે ચલથાણ સુગર સિવાય જો જે સંસ્થાઓ છે એ લોકોએ જ ચોરી કરાવેલી એવી એવી મને શંકા જાય છે. અને બીજે જ દિવસે આ બધી ટુકડીઓને ઉઠાવી લેવામાં આદેશ કરેલો છે. એટલે મેં જે અમારી શેરડી ચલથાણ સુગરમાં જાય તો એ ચેરમેનશ્રીને પણ મારે એમ કહેવું છે કે તમને આદેશ કોણે કર્યો છે આ ટુકડી ઉઠાડવાની? અને જો ટુકડી ઉઠાડવાનો આદેશ કર્યો હોય તો એ લોકોને મારે એમ કહેવું છે કે ભાઈ, અમે આ મંડળી મંડળી મારફતે કાયદેસર શેરડીનું વાવેતર બે વર્ષથી કરતા આવેલા છે અને સુગરમાં નોંધી અને એનું રેગ્યુલર કટિંગ કરવામાં આવે છે. ગયા વર્ષે પણ અમે બા બાર હજારથી ઉપર શેરડીનું કટિંગ ચલથાણ સુગરમાં મોકલેલું છે અને આજે પણ એનાથી વધારે કટિંગ થવા જઈ રહેલું છે. ત્યારે મારા નજીકમાં જ અમારી જ એક જીવાદોરી સમાન વટારિયા સુગર છે, એમાં પણ બધા કોલુંદરો જ ભરાયેલા છે એવું મને લાગી રહેલું છે. ત્યારે એ પણ કશું બોલતા નથી અને જો સુગરને બચાવવાનો પ્રયત્ન કરતા હોય તો તમે આ ખેડૂતોને પૂરતો ભાવ આપો, જેથી કરીને ખેડૂતોને અન્ય કોઈ સુગરના પગથિયાને દરવાજા ખટખટાવવા ન પડે. તો તમે પહેલાં સુધરો અને ખેડૂતોની વારે આવો તો એમાં આ ખેડૂતોનું હિત હચવાય એવું છે. બાકીને જો રાજકીય વગ વાપરીને તમે આ તમારા રોટલા શેકવામાં આવશે તો એ સુગર બંધ થઈ જશે, તો આ ખેડૂતો અતિ પાયમાલ થશે એવું મારું માનવું છે.
શેરડી કઈ સુગરમાં નોંધાવી છે?
મારી શેરડી રુદ્રપુરી મંડળી વાલિયા મારફતે ચલથાણ સુગરમાં નોંધાવી છે.
તમે બીજી કોઈ સુગરમાં શેરડીનું નોંધ કરી છે? નોંધા
ના, આપણે રુદ્રપુરી સિવાય બીજી કોઈ એમાં નોંધ નથી કરાવી.
તમારી શેરડી હાલમાં
અને નોંધ જે કરાવી એમાં અમે પહેલાં પાંચસો રૂપિયા ડિપોઝિટ ભરી છે અને પછી એમાં વાવેતર કાર્ડ અમને મળ્યા છે ચલથાણના.
હમ અને કાપણી હજુ બાકી છે?
કાપણી અમારી બાકી છે, અમુક તો થોડી થઈ અને અડધું ખેતર મૂકીને આ મંડળીએ આ આખી બધી જે હતી આ ટુકડી એને ઉઠાવી લીધી છે. હવે એમાં એવું થયું કે ભાઈ અડધી શેરડી રહી ગઈ તો હવે અમે નથી એમાં પાણી પાઈ શકતા, નથી એમાં કોઈ એ કરી શકતા. આવતી સાલ જે અમારે લેવું જોઈએ તો એ માટે શું કરવું? બીજું કે અમારી જે શેરડી ઊભી છે તે સુકાય છે, પાણી એક મહિનાથી બંધ કર્યું અમારી શેરડી કાપશે એમ કરીને, તો એ હવે કે હવે કંઈ નક્કી નહીં ને કયા કારણોસર બંધ કરી એ પણ અમે એમાં વિચાર વિચારાધીન છે. અમે અને કટ કટિંગ નહીં આવે એના માટે અમે રુદ્રપુરીના પ્રમુખશ્રી અને માન્ય મંત્રીશ્રીનો પણ સંપર્ક કર્યો.
અને કટિંગ નહીં આવે તો શું કરશો તમે?
તેમણે કીધું કે ભાઈ ચલથાણ સુગરમાં અમે રજૂઆત કરી છે અને પરિણામ આવશે, પણ માનો કે નહીં આવે તો તો આ ખેડૂતોની શું દશા થશે? હમણાં જ માવઠાની અંદર હમણાં અમારા બીજા પાકોને એટલું બધું નુકસાન ગયું છે કે ન પૂછો વાત. સાથે સાથે હજુ સરકારે અમને કોઈ વળતર પણ આપ્યું નથી. અધૂરા પુરવા થયું. આપણે બધા જાણે કે ગુજરાતની અંદર લગભગ અડતાલીસ કરતાં વધારે ખેડૂતોએ તો આત્મહત્યા કરી લીધી છે, તો અહીંયા પણ કાલે એવા સંજોગો ઊભા થશે તો મારે માન્ય રુદ્રપુરીના પ્રમુખશ્રી અને મંત્રીશ્રી મારફતે ચલથાણ સુગરના ચેરમેનશ્રીને પણ આ કહેવું છે કે આ આ તો કેવી રીતના ચલાવી લેવાશે? કાલે કોઈ ખેડૂત આત્મહત્યા કરશે તેમાં કોણ કોણ જવાબદાર રહેશે? એટલે અને જો આ આ પ્રમાણે જો અમારી શેરડી તાત્કાલિક ધોરણે નહીં કપાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
વાલિયા તાલુકામાં કેટલા ખેડૂતો છે તમારી જોડે?
વાલિયા તાલુકામાં તો લગ અંદાજે અંદાજે તો ઘણા બધા ખેડૂત, દર વર્ષે અમે લાખો હજારો ટન શેરડી આપીએ છીએ રુદ્રપુરી મારફતે.
ગયા વર્ષે બાર હજાર છસો બાર હજાર છસો ટન ગયો.
હા, બાર હજાર ને છસો ટન જેવી શેરડી ગઈ સાલ આપી હતી. અને આ સાલ તો દુઃખની વાત એ કે ચાલુ ચાલુ કટિંગ એ કર્યું, હજુ કટિંગ કર્યું જ ના હોત એટલે શરૂઆત જ ના કરી હોત ને બંધ કર્યું હોત તો હજુ અમે પાણી પાણી એ કરતા. આ તો શરૂઆતમાં અમુક ટ્રક અંદર રહી ગઈ એવો એવી પણ ઘટનાઓ બની છે. ખેડૂત અમે બધા રુદ્રપુરીના સભ્યશ્રીઓ, રુદ્રપુરીના પ્રમુખશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ બાબતે તાત્કાલિક ધોરણે કંઈક તાત્કાલિક પગલાં લઈ અને અમારું કટિંગ જે અધૂરું છે તે પૂરું કરાવે અને બાકીની જે શેરડી છે એ પણ ટુકડીઓ વધારે લાવીને એનું કટિંગ પૂરું થાય એવી અમારી માગણી છે.
અને ચલથાણ સુગર મંજૂરી છે.
હા, અને અમારી મંજૂરીની શેરડી છે, અમે કાયદેસરની ડિપોઝિટ ભરી છે અને પછી આવું કેમ? કોઈ વર્ષે એવું નથી ને આ સાલ જ અત્યારે કેમ આવું થાય છે? અને આ સાલ તો અમે આગળ કહ્યું તેમ કે ભાઈ ખેડૂતોને એટલી બધો કુદરતી માર પડ્યો છે, ગુજરાત સરકાર પણ આમાં ચિંતિત છે, તો પછી ગુજરાત સરકારે પણ આમાં હસ્તક્ષેપ કરવો જોઈએ અને ચલથાણ સુગરને કહેવું જોઈએ કે ભાઈ આ ખેડૂતોને તમે શેરડી કાપણી કેમ અટકાવી છે? એટલે તાત્કાલિક. અને અમને અમે તો એવું માગીએ છીએ કે આજે અમારે જે ગાળો પડ્યો છે એમાં જે અમારી શેરડીનું વજન ઘટવાનું, તો ચલથાણ સુગરે અમને એનું પણ વળતર વધારાનું ચૂકવવું જોઈએ.